નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Saurastra Ni Asmita news. એક નજર કરીએ આજના
સમસ્ત વસીટા ધોબી સેવા સમાજ ટ્રસ્ટ આણંદ દ્વારા ધોરણ પાંચથી બારના તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ સન્માન સમારંભમાં આણંદ જિલ્લા ભાજપ પ્રમુખ રાજેશભાઈ પટેલ, આણંદ જિલ્લા મહામંત્રી જગતભાઈ પટેલ અને કન્ઝ્યુમર કોર્ટ રાજકોટના જજ અને ગુજરાત સરકારના ડેપ્યુટી સેક્રેટરી ઓફ સ્ટેટ તરુણભાઈ સાકલા વસીટા, સમસ્ત વસીટા ધોબી સેવા સમાજ ટ્રસ્ટ આણંદના પ્રમુખ શ્રી સુભાષભાઈ નીલ અને સમાજના મહામંત્રી શ્રી, સભ્યો, વડીલો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં કારોબારી સભ્યો દ્વારા આવી સારી એવી કામગીરી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં હેતુ સમાજના બધા બાળકોને જીવનમાં અને અભ્યાસમાં આગળ વધે અને સમાજનું નામ રોશન કરે. વિદ્યાર્થીઓને ઇનામરૂપી એક ટ્રોફી, એક સ્કૂલ કીટ, સર્ટિફિકેટ આપીને સન્માન કરાયું હતું. ત્યારબાદ સમાજને આગળ લાવવાનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તેમજ આ કાર્યક્રમમાં અંતે ભોજન સમારંભ રાખવામાં આવ્યો હતો. જિલ્લા બ્યુરો રિપોર્ટર સદરુ બેલીમ દ્વારા.
મારું નામ સુભાષભાઈ શાંતિલાલ નીલ, રહેવાસી નાવલી. હું સમસ્ત ગુજરાત વસીટા ધોબી સમાજનો પ- પ્રમુખ છું, આણંદ જિલ્લા. આજે અમે આણંદ જિલ્લા વસીટા ધોબી સમાજ જે છે, એમના સમાજના અમારા જે તેજસ્વી તાલના હોય, જે ભણતા વિદ્યાર્થીઓ, એમાં ધોરણ પાંચથી ધોરણ બાર સુધીના જે સિત્તેર ટકા ઉપર જે વિદ્યાર્થીઓ પર્સન્ટેજ લાવ્યા છે, એમનો અમે સન્માન કાર્યક્રમ રાખ્યો હતો.
હું યશવંતભાઈ જગદીશભાઈ પીપલોદિયા, સમસ્ત વસીટા ધોબી સેવા સમાજના મહામંત્રી તરીકે હાલ કાર્યરત છું. આજ રોજ ધોરણ પાંચથી બારના તેજસ્વી વિદ્યાર્થીઓનો સન્માન સમારંભનો કાર્યક્રમ હતો. કાર્યક્રમની વિગત એમ છે કે અમે અમારા સમાજની અંદરથી જે બાળકો તેજસ્વી છે અને જેઓ ધોરણ પાંચથી બારમાં સિત્તેર ટકા કે તેથી વધુ ગુણ જેમણે મેળવેલ છે, તેવી ટકાવારીવાળા વિદ્યાર્થીઓનું અમે આજે સન્માન સમારંભ રાખેલો છે, જેમાં અમે લગભગ એકતાલીસ વિદ્યાર્થીઓનું સન્માન કરેલ છે તથા અમારા સમાજમાંથી લગભગ ચારસો માણસોએ આ સમારંભમાં ભાગ લીધો છે. એમાં આણંદ જિલ્લાના ભાજપના પ્રમુખ શ્રી રાજેશભાઈ પટેલ તથા આણંદ જિલ્લાના ભાજપના મહામંત્રી શ્રી જગતભાઈ પટેલ હાજર રહ્યા હતા. તેમજ આ જામનગર કન્ઝ્યુમર કોર્ટના જજ સાહેબ શ્રી તરુણભાઈ સાંકલા સાહેબ પણ હાજર રહ્યા હતા.